બોલ ડોશી,
એ ક્યાં છો? હવે ઘર ભેગો થા, ઓલી સોડી જડતી નથી અને હમણે મહેમાન આવી જશે જોવા.
હાલો આવું છું ડોશી.
રેઢિયાર જેવો છે.
જા બે વફા જા, મારા કાળજે માયલા ગા, જા બે વફા જા. બોલ ને ડોશી, બોલ ને ડોશી.
એ આયા ઘીરે રેવાય, મહેમાન આવે છે છોડીને જોવા.
તો મારે શું છોડીને જો, મારે શું લેવા દેવા?
પણ આયા હાજર હોય તો એમ થાય કે જણ છે એમ.
મેં તારા નામનું કીધું નું નાઈ નાખ્યું, મારે કઈ લેવા દેવા જ નથી તારી હારે.
પણ મને ખબર છે, મેં બંગડીયું ઓમ જ પહેરી, બાકી મેં કીધું ની ભાઈ નાખી તાર નામની.
બોલ ડોશી, શું કામ છે મારું?
છોડી શ્યાં જાય? હવારની પાણી ભરવા જઈ છે.
છોડીને તારે ધ્યાન રાખવાની, મારે રાખવાની છે?
મારે કેટલીક રાખવી, તારી ધ્યાન રાખવી કે છોડીની?
તારે એમ કરવું એમ કઈ, મારે કાંઈ નહીં લેવા દેવા જ નહીં, તારી હારે કાંઈ લેવા દેવા જ નથી રાખ.
આ બધા પાડોશી ગામના બધા જોઈ ગયા છે, હવે આ છેલ્લો મોકો છે. એ બટા ક્યાં છો શોભુ?
હા, હાલી
બજારમાં હાલી આવું મમ્મી.
આય માર દીકરી આય.
અરે અરે વજન એટલો ગોરાનો.
એ પડતી નહીં માર બટા, આ ખોટની છોડી છે મારે.
આ તારે કપડા હારા હો, મને કાલ પહેરવા દીજે, ગરબા રમવા હું આવું ને ત્યારે હો બેનપણી.
હાલી છોડી, હાલી આય.
હાલી તો આવું એકલા એકલા ગોરો સડ્યો મેં, કોઈ હતું જ નહીં.
હવે આ ગાંડાયો મોય, હવે આ છેલ્લી વાર જોવા આવે છે બટા,
મને તો આજુબાજુ ગામના બધાએ જોઈ છે.
તને વી ગામને જોઈએ પણ કોઈ નક્કી ન કર્યું તારી હારે.
નથી કર્યું
ના,
મહેમાન આવે છે, થોડી ખખણી રે. અને આ બધું હું કર્યું હે તે?
મેં કાંઈ ન કર્યું, હું હકણી છું, કામ તો કરું ઘરનું, આ પાણી તો ભરી આવી.
અને આ બકાલું ક્યાંથી લાવી હો?
આ હું આ બકાલું ક્યાંથી લાવ્યું?
બકાલું નથી, હાર છે હવે.
તો આવો
બેનપણી નો માગી આવ્યો હોવ.
તો સારું લે.
આવી બેનપણી કોણ હે તારી આવો હાર પહેરે બકાલાનો?
મારી બેનપણી છે એ ગુપ્ત છે, તમને નો કહેવાય. હા,
હવે મહેમાન આવતા દીશે અને તું આમ અંદર જા અને તૈયાર થા હરખી અને ચા બા બના.
મારે કાંઈ મારે કાંઈ લગન બગન ન કરવા,
પણ લગન નથી કરવાના બટા,
મારે આમ નામ રહેવું છે.
એ લગન નથી કરવાના,
તમે તમે લગન કરાવો ને આ પાણી અને જો
એ લગન નથી કરવા બટા, લગન નથી કરવાના.
અ છોડે
મારે તમારે ભેગું નથી રહેવું તો મારે કોટરે એકલું રહેવા હોય જાવ, હું આ હાલી.
એ પાછી વળ.
તો લગન નહીં કરાવો ને તો પાછી આવું.
ના, લગન નહીં કરાવું. કોટરે અહીંયા એકલું ન રહેવાય બટા.
મારે નકર હું વહી જઈશ એકલી.
ના ના, ક્યાંય ન જાવ. તું તૈયાર થા, હમણે મહેમાન આવશે. લગન ન કરવાના, એ તને ફરવા લઈ જવાના મેરામાં.
નથી કરવાનું એવું હે, જાવું હે
તાર મેરામાં ન જવું તે આટલે જ ને.
એ કંકુ નું ઘર ક્યાં છે ભાઈ?
તો હું અંદર જી આવું.
કંકુ નું ઘર
હલો બાપા, હલો.
કોક તો બતાવો, કંકુ નું ઘર.
એ આ તમે ઠેકાણે જ આયા છો, આ કંકુનું જ ઘર છે. આમાં કાંઈ કાઢી લીધે જેવું છે નહીં, પણ હવે તોય મેર પાડી દેવો છે. હું કંટાળી હોઉં.
મારે પાડી દેવો, હું કંટાળ્યો હોઉં.
બત બત્રી મૂર્તિયા જોઈ ગયા છે, આ તેત્રીમો હે.
હું મારા બાપા શ્યાં ઘરે? બાપા શ્યાં ઘરે?
અહીંયા છે, હરખો રીજે, હરખો રીજે, નકર અશકાય નામ નહીં તારું સડે, અશકાય નામ નહીં સડે. હરખો રીજે, હરખો રીજે.
જો એટલે તમે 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 હાલતા ભૂલી જાઓ, ધ્યાન ધ્યાન રાખજો.
એટલે હું શું ભૂલકણો છું?
હા, હું હું ભૂલકણા છો તમે.
મને ખબર છે કે આપણે અહીંયા બકાલું લેવા આવ્યા છે, એટલે હું શું કઈ ભૂલકણો છું?
એલા બાપા, આપણે બકાલું લેવા નથી આયા,
તો
એમને મારું ગોઠવવાનું હોય.
આ આપણે કન્યા જોવા આયા. હે, ન ભૂલો, ન ભૂલો. હાલ હાલ, આ રે વાણી.
એ આવો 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 આવો, બેહો.
આવો આવો.
એ બેહો.
એ રામા, રામ રામ
એ મારી બેન, તું ક્યાં જઈતી વીવરાથી? મારી બેન તૈણે તરના મેરામાં ખોવાણી ખોવાણી મારી બેન, તારા વિના તો હું લુખું ખાતો મારી બેન, ક્યારેક ક્યારેક કઢી વઘારતો.
આને સકર ન,
બસ ને તમારી બેન નથી.
એ કંકુ કંકુ રામ, કંકુ રામ.
આને કઈ બીમારી નથી ને?
ના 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 ના, હું ક્યારેક ક્યારેક ભૂલી જાય, બાકી બીમારી
ના ના, કાંઈ નથી, કાંઈ નથી, કાંઈ નથી.
છે
નથી.
રામ
એવું છે.
રામ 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 રામ.
હા, ડોહા રામ, ડોહા રામ, ઘેર ભેગી થઈ.
એ હવે તમે બેહો લો, હું છોડીને બોલાવું, સા લઈને આવે
બોલાવો બોલાવો, કોને બોલાવો?
માર છોડીને.
તમારે છોડી હે?
હા, તે તમે અહીંયા શું લેવા આયા છો? છોટલી ખેંચવા આયા હો?
અમે તો
શું લેવાય આપણે?
કાગવશ કરવા આયા.
હું અહીંયા હરાજ નથી.
એ છોડી જોવા આયા. બોલાવો બોલાવો.
એ બટા ચા થઈ ગયો હતો, લેતી આય.
મમ્મી લાવું છું, ઉભરો તો આવવા દ્યો, પછી તમે તમે કહીશો કે બે ઉભરા ઓછા રહી ગયા.
ઉભરો આવવામાં પછી મૂર્તિઓ વિયો જાય, બીજા ઉભરા લેવા પડે.
શ્યામ
દીકરી આય.
હે
માન માન વારો આવ્યો હોય એક વાર.
કે મેં તો ઠુમકા લગા કે યુ તો ચલી ચાય દેને, કે મેં તો ઠુમકા લગા કે યુ ચલી ચાય દેને.
આ
અરરરરરરરરર, આ ચા તું સીમા લાવી છો?
તે તારી માં કેટલી તારે ધોવાય એઠી મૂકી હતી, કૂતરા ઉપાડી ગયા. તો મહેમાનમાં આપણે ભોઠું ન પડાય, પણ કાંઈ જડ્યું જ નહીં ઘરમાં.
પણ આ કાંઈ વાંધો નહીં, મહેમાન તારા જેવા જ છે, હાલ છે, પણ હાવ આવું નો હાલે.
એવું હે તે સીમા લાવો, કાંઈ ખોબામાં લવાય નહીં, આ ઊનો હોય.
આ ધોયું તું તું ખરું ને તે, નક તારા કાંઈ નેઠા નહીં.
હઈ એ તો હું નદીમાં ધોતો જ આવ્યો હોઉં. ડબલું.
ડબલું તો વાંધો નહીં.
હા
મોની જા હારા મોની જા, આવું લેને આયો તારી સોડીનું માગુ સોડીનું માગુ સોડીનું માગુ.
એ એ મમ્મી
હા,
હવે તો માની જા હાહુ.
આખો ઘાણો દાજી જોશ.
એ બોલતી ને ઓ કંકુ,
હું ચા પાઈ દઉં, ચા પાઈ દઉં, ચા.
બે ગધેડા જેવા હે.
હા મેં ગધેડા તું તો હું ખૂંટલા જેવો.
ચા નો લેતો, ગધેડા દેવા કે સા નો લેતો. માફી માફી મગવો કંકુ, માફી મગવો, એ જે હોય તે તમારો, માફી મગવો.
મમ્મી
એ ઈ અમારે હે ને એને મન પર જેવું છે, એનું તમે ખોટું કતીએ ન લગાડતા.
મારે એનાથી જાજુ મન ફર હે, માફી મગવો.
એ ડોહા, તું મૂંગો માર, તને હજાર વાર તારું બોતરું બાયરું છે, તું છોડીનું ઘર ન બંધાવા દેતો.
એને એને કયો એમ કે કે તમારું જુનાગઢ.
હું નહીં કહું.
એ ઉભો થા, ઉભો થા.
એ યકો તો માન માન વારો આવતો એનું.
એ તારું જુનાગઢ મારામાં મારો જ રૂપિયો ખોટો હે, તારું જુનાગઢ.
હા,
બાપા કઈ દે, હા ચા દઈ દઉં.
બેશ બાપા બેશ,
એ ચા દઈ દે ચા.
ખોબામાં હાલ છે કપમાં, ખોબામાં હાલ છે કપમાં.
ખોબામાં આપી દ્યો ને. નાખો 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 નાખો, બસ.
આ ગધેડા જેવા દે ને ધરાશે જ નહીં.
બસ
દૂધ શીનું હતું?
તમારે બાપા ચા પીચો નહીં?
દૂધ શીનું હતું? દૂધ
દૂધ અમારે ભગરી ભેંસ છે, ગીરની સ્પેશલ.
ભગર્યું તો હું રાખું, ભગરીનું નતું.
ના ના, તમને વેમ ખોટો.
દૂધમાં ફેર હે, દૂધમાં ફેર હે.
બાપા, શ્યામ મર તીલી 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 તીલી.
એ ઈ કીડી નહીં હોય, મકોડો હશે હવે ડોબા.
મને જોવા જોજો,
શ્યામા જોયો તો હાવું હું એ
એ કીડી નથી, મકોડો નથી, આ તો સાની પપોટી છે.
એ આપણને જોતું એવું જડી ગયું. પીઝા પીઝા જે હોય તે મતોડો બતોડો પીઝા.
મમ્મી,
હા બટુ,
મારે છોકરા વાત કરવી, તમે કયો કરો ને
છોકરાને વાત કરવી છે તે તો કરી લે વાત. એ ડોહા, તું આમ આઘો રે,
છોકરાની વાત ન કરવાની.
તું આમ આઘો રે. અત્યારના જમાનામાં તને કાંઈ નો ખબર પડે.
ને હું કોક ને લઈને ભાગી જઈશ.
હાલ તું આ સાઈડમાં રે.
એ ના, તારે કોઈને લઈને નથી ભાગવું.
એ બટા,
શ્યા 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 ન કરો, મારા લીલ પાણાવા જોઈશે.
બોલમાં બોલમાં મૂંગો રે.
તું બટા વાત, તું વાત કરી લે, વાત કરી લે. ડોહા, તું સાઈડમાં આવી આય.
હાલો વાત કરવા.
એ એ તારો બાપ મૂર્તિયો નથી, એ તારો હારો છે, આ મૂર્તિયો છે.
આનો તો શોખ તો જો, શોખ તો જો આનો.
આ વેતો થઈ જાય છે.
ગાઢો થયો, ગાઢો થયો હવે તો સમજો. મારું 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 નક્કી કરવાનું, તારું કરવાનું, તારું કરવાનું, તારું કરવાનું. સપ્તાહ જ કરીએ.
એ તું તો આવા લીરા જેવા પહેરીને નીકળી જાસ, મારે હાથે કરવા પડે રોટલા.
New look, new look, new look, પપ્પા, ન્યુ લુક, પપ્પા, ન્યુ લુક.
એ આ મારો દીકરો વાત કરી લ્યો, આ રહ્યો મારો દીકરો.
વાત કર લે બટા, વાત કર લે. આમ ભાઈ આપણે ઓલા વાયલા ઘરમાં વયા જાઓ, અહીંયા પડખે વાત કરજો, જાઓ બેહો.
મન પણ મને આ નથી ગમતો, પણ તમે કયો એટલે કરી લઉં.
હો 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 ગમું
એ બટા, એ પીરું પાન પડી ગયું છે, કાલ સવારે ખરી જશે.
એમ
પા પીરા પાન તો મૂડી એટલી હોય તમને ન ખબર હોય.
એની પાસે કાંઈ નથી.
એ એ મુંજામાં મારા મારા ભાઈ હો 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 વીઘા જમીન રોટ રોટ.
આઠ વીઘા.
એ એ બધું હાસ્યું હાસ્યું બધું રોડ તસ, પણ હજી વારસદારમાં જ છે. મેન ધણી હું છું.
એ બટા, મેન ધણી ભલે હોય, કાલ સવારે વિયો જશે, પણ એ બધું આવશે તો છોકરાને.
એ તુંય કાલ હવારે વહી જઈશ.
આ ડોશી,
હું તો ભલે ને વહી જાઉં.
તું તો પીરાથી ને આગળ આવે એ પાન હો.
હા, એ તો મને ખબર છે હજી.
મેં તારા નામનું નાઈ નાખ્યું, તું તારે જેમ કરવું એમ કરતું.
હા, એ તો કાંઈ વાંધો નહીં, મેં કેદું ની ભાંગી નાખ્યું.
એ તે નાઈ નાખ્યું તો હું આનું નામનું નાઈ નાખું.
હા, નાઈ નાખ.
તો કરો આપણા પીરા હાથ.
લે અરે આયા છોકરાનું ગોઠવા આવ્યો છો કે તારું?
એ આપણું થઈ જાય, આપણું થઈ જાય, છોકરાનું થઈ જાય.
મારે ડો ખાઈ પી ઉતરો,
જવા દ્યો ને ભંગાર ના ડેલે.
જવા દેવો હે.
હા જાવ દ્યો, જાવ દ્યો.
એ બેટા તું વાત કર લે, વાત કર લે.
એ તમે વાત કરો તમ તમારે,
શ્યામન અમે અમે નકરે તમારી જ વાતો સાંભળી.
અને તમને હુજે તો જ હા પાડજો. વાયલા દીએ કઈ ડખા ન થવા જોઈએ. હુજે તો જ હા પાડજે દીકરા.
Okay done done.
Done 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 done.
છે છે ને હો વીઘા, હો વીઘા હે ને.
હા હો જાય.
કા કંકુ
તો હાલો આપણે વાત
હારું હો, હારું હો,
બહુ ગમે છે તું કંકુ, મને બહુ ગમે છે તું.
આ બાજુ જાઓ.
મૂંગો મર ડો પડખે છે.
તમને
અલે હું અહીંયા અહીંયા શું છે તારે?
તમને શું ગમે?
અહીંયા શું
તારે હું અહીંયા વચમાં બેસી આમ સાઈડમાં બેસ.
શ્યામ મને
એ અમને
શું તો આ
એ સપના ડિસ્ટર્બ થાય.
તમે દેકારો કરો માં છોકરાને વાતું કરવા દો. એ બધું ભણ્યા કેટલું ને બધું પૂછશે.
બધા એમનામ રહી જાય છે, ફૂલ હાલ કરીને વહી જઈશું હો, બે જડશું નહીં એકેય. તમને શું ગમે?
તું ગમે મને, બીજું કોણ ગમે?
પણ મને તું નથી ગમતો.
ગમી ગયું?
બીજું બીજું શું ગમે?
હવે
બીજું
એ હવે બીજી વાત તો પછી કરજો પમદી. તમે વેતા થાવ, હાલો બસ વહી જશે, વેતા થાવ.
તમે અમને હરખી વાત ન કરવા.
હું તો જાનનું હું.
જાનનું આ બધાને કહી દે, જાનમાં આવતા રે તું છોડી માંડવાનું કહી દે.
હાલ દીકરા, હાલ દીકરા, હાલ
હાલો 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 હાલો, મોડું થાય.
હાલો હાલો આપણે કોણ આપણે જવું સુરત હાડ્યું લેવા.
સુરત જાવું હાડિયું લેવા, તારી વહુના હાડિયું થી ભંડાર ભરી દેવા છે.
હાલો હાલો બાપા હાલો.
હાલો.
હાલો હાલો.
હાલો.